સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે જેના ભાગરૂપે સત્તાહી સેવા બે હજાર પચીસ અભિયાનને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે સ્વતા સેવા અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સત્તા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલી સ્વતા રેલીમાં ડેપોના ડ્રાઈવર કંડક્ટર સહિતનો સ્ટાફ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા આ રેલીમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હાથમાં સત્તા સંબંધિત સૂત્ર ઉચ્ચારો સાથે પ્લે કાર્ડ્સ લઈને બસ સ્ટેશન વિસ્તારમાં ફરી હતી અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી જે બી ગાવિત ડેપો મેજર અંકલેશ્વર આજ રોજ અંકલેશ્વર સિટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા સેવા અંતર્ગત અ મુસાફરોમાં સસ્તા અંગે જાગૃતિ કેળવાય તે માટે બસ સ્ટેશન અને બસઓ સફાઈ રહે એના માટે સસ્તા રેલીનું આયોજન કરવામાં આવેલ જેમાં અંકલેશ્વર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના તલીમાર્થીઓનો સહયોગ લઈ અને જાગૃતિ કેળવાય તે માટે આમાં એક રેલીનું આયોજન કરાતું